અષાઢી બીજના ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળી. સંતો મહંતો, રાજકીય હોદ્દેદારો તેમજ હરિભક્તો દ્વારા રથને પ્રસ્થાન આપવામાં આવ્યું. ભુજ ખાતે અષાઢી બીજ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નગરયાત્રા રથયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી માત્રામાં નગરજનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. પ્રસાદી મંદિર ભુજ શ્રી ઘનશ્યામ મહારાજ પંચ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ પ્રસાદીના મહંત સ્વામી બાલકૃષ્ણદાસજી, સદગુરુ સ્વામી મુકુંદજીવન દામજી, સદગુરુ સ્વામી કોઠારી સ્વામી શ્રી પ્રકાશદાસજી વગેરે સંતોની આજ્ઞા તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને ભુજ વિધાનસભા ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ ભવ્ય રથયાત્રામાં રથ પાછળ સામૈયા સાથે બહેનો, શંખ મંડળી, ભજન મંડળી, અબદાગીરી સાથે ઘોડા, શરણાઈ સાથે ઢોલ, વૃક્ષ વિતરણ, કચ્છી વાદ્ય તેમજ સુવિચારો સાથે બાઇક રેલી પણ જોડાઈ. આ આયોજનોને લઈને સમગ્ર ભુજ તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. તે જ રીતે જગન્નાથપુરીમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, એવી જ રીતે છેલ્લા 14 વર્ષથી આબેહૂબ ભુજ ખાતે રથ તૈયાર કરવામાં આવે છે અને તેમાં દેવોની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે. વિશેષમાં કચ્છ માટે ગૌરવની વાત એટલા માટે હોય છે કે અષાઢી બીજને કચ્છી નવા વર્ષ તરીકે પણ ઉજવવામાં આવે છે, સાથે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, એટલે આ રથયાત્રાને લઈને કચ્છમાં પણ અનેરો ઉત્સવનો માહોલ જોવા મળે છે. આ વર્ષે પણ રથયાત્રા ભુજના માધાપર ભગવાન શ્રી સ્વામિનારાયણના સત્સંગી અરજણ ભુડિયા દ્વારા દર વર્ષની જેમ અષાઢી બીજ રથયાત્રા માટેના રથના નિર્માણ કાર્યની જવાબદારી લેવામાં આવી હતી. છેલ્લા 10 વર્ષથી રથયાત્રા માટેના રથનું નિર્માણ માધાપર સ્વામિનારાયણ મંદિર યુવક અને યુવતી મંડળના લોકો કરી રહ્યા છે. આ રથ 12 ફૂટ ઊંચો અને 20 ફૂટ લંબાઈ ધરાવે છે. તેમજ છેલ્લા 14 દિવસથી કાપડના કારીગરોએ મહેનત કરી 700થી 800 મીટર કાપડનો ઉપયોગ કરી આ રથ તૈયાર કર્યો છે. આ સિવાય રથનો શણગાર આર્ટિફિશિયલ ફ્લાવર, રંગબેરંગી આભલા, સિતારા, લટકણિયા વગેરે સાથે કરવામાં આવ્યું છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.